નમસ્કાર. તો ચાલો આજે એક એવી સફર પર જઈએ જે શરૂ થાય છે બનાસકાંઠાની માટીમાંથી અને પહોંચે છે સીધી દેશની સૌથી મોટી પંચાયત એટલે કે સંસદ સુધી. જી હા, આ વાર્તા છે ગેનીબેન ઠાકોરની, જેમણે એકદમ સામાન્ય પરિસ્થિતિઓમાંથી અસાધારણ સફળતા મેળવી છે. ચાલો એમની આ આખી પ્રેરણાદાયક યાત્રાને નજીકથી સમજીએ. પણ સવાલ એ છે કે આખરે આવું થાય કઈ રીતે? કોઈ એક વ્યક્તિ, ખાસ કરીને એક સાધારણ ઘરમાંથી આવતી દીકરી, પોતાનો અવાજ એટલો બુલંદ કેવી રીતે કરી શકે કે આખો દેશ એને સાંભળે? એમની આ સફરમાં જ આ સવાલનો જવાબ છુપાયેલો છે. દરેક મોટી કહાનીની શરૂઆત છે ને એક સપનાથી જ થતી હોય છે અને ગેનીબેનની વાત પણ કંઈક એવી જ છે. એ એક એવા સ્વપ્નદ્રષ્ટા હતા જેમણે બનાસકાંઠાના એક સામાન્ય પરિવારમાં રહીને પણ બહુ મોટા સપના જોવાની હિંમત કરી. એવું નહોતું કે તેઓ કોઈ મોટા રાજકીય ખાનદાનમાંથી આવતા હતા. ના, એમનો ઉછેર તો બનાસકાંઠાની એ જ માટીમાં થયો હતો જેની સેવા કરવાનું સપનું એમણે જોયું હતું. અને ખબર છે, આ જ કનેક્શન, લોકો સાથેનું આ જ જોડાણ એમની સૌથી મોટી તાકાત બન્યું. કહેવાય છે ને કે કોઈ પણ મજબૂત ઇમારતનો પાયો એકદમ મજબૂત હોવો જોઈએ. બસ, ગેનીબેનના વ્યક્તિત્વનો પાયો પણ એમના બાળપણના સંઘર્ષમાં જ ઘડાયો હતો. એ સમય જ હતો જેણે અંદરથી એમને ખરા અર્થમાં મજબૂત બનાવ્યા. જુઓ, એમનું બાળપણ સહેલું નહોતું, જરાય નહીં. ઘરની અને આસપાસની પરિસ્થિતિઓ એટલી બધી મુશ્કેલ હતી કે નાની ઉંમરમાં જ જીવનની જે કડવી હકીકતો હોય ને, એનો સામનો કરવો પડ્યો. અને એ સમય જ એવો હતો, ખાસ કરીને ગામડાઓમાં, કે અન્યાય તો જાણે રોજની વાત હતી. એમણે આ બધું પોતાની નજર સામે થતું જોયું અને સ્વાભાવિક છે, આ બધી વાતોની એમના મન પર ખૂબ ઊંડી અસર થઈ. પણ આજ તો ખાસ વાત છે, પરિસ્થિતિઓ ભલે ગમે તેવી ખરાબ હોય, એમની અંદરની હિંમત ક્યારે ઓછી ન થઈ અને આ હિંમત જ આગળ જઈને એમની ઓળખ બની ગઈ. આ એક વાક્ય જાણે એમના વ્યક્તિત્વનો આખો સાર કહી દે છે. નાનપણથી જ અન્યાય સામે બોલવાની આદત. જ્યાં મોટાભાગના લોકો ચૂપ રહેવાનું પસંદ કરે, ત્યાં એમણે અવાજ બનવાનું નક્કી કર્યું અને આ જ આદતે એમના ભવિષ્યનો રસ્તો તૈયાર કર્યો. પણ પછી એમને ધીમે ધીમે સમજાયું કે ખાલી બોલવાથી કંઈ નહીં થાય. વાત તો સાચી છે, પરિવર્તન માટે શબ્દો કાફી નથી. એટલે એમણે નક્કી કર્યું કે હવે અવાજને એક્શનમાં બદલવો પડશે અને આ જ એમના જીવનનો સૌથી મોટો ટર્નિંગ પોઈન્ટ સાબિત થયો. તો એમણે કામ કેવી રીતે કર્યું? એમની રીત બહુ સિમ્પલ અને સ્પષ્ટ હતી. પહેલાં તો સમસ્યાને જુઓ અને સમજો. પછી જ્યાં અન્યાય દેખાય ત્યાં ચૂપ ન રહો, અવાજ ઉઠાવો. પણ એટલું જ નહીં, પરિવર્તન લાવવા માટે જાતે મેદાનમાં ઉતરો. અને બસ, આ સતત કામના કારણે જ લોકોનો વિશ્વાસ એમના પર વધતો ગયો.
તો એમનું ફોકસ ક્યાં હતું? એમણે એવા મુદ્દાઓ પર ધ્યાન આપ્યું જે ખરેખર જમીન સાથે જોડાયેલા હતા, જેમ કે મહિલાઓના અધિકાર, ગરીબોના પ્રશ્નો અને ગામડાઓનો વિકાસ. આ બધા કામમાં તેઓ હંમેશા આગળ રહ્યા અને ધીમે ધીમે એમની એક અલગ ઓળખ બનતી ગઈ. હવે સમાજસેવાથી રાજકારણમાં આવવું એ આમ તો એક નેચરલ સ્ટેપ લાગે, પણ આ રસ્તો જરાય સહેલો નહોતો. અહીંયા તો સાવ નવા જ પ્રકારના પડકારો એમની રાહ જોઈ રહ્યા હતા.
તો આ એક રીતે એમના સંકલ્પની કસોટી હતી. જો, એક બાજુ હતા અવરોધો, ટીકાઓ, મુશ્કેલીઓ, જાત જાતના પડકારો, પણ બીજી બાજુ એમની પાસે શું હતું? એમની તાકાત, એમની સચ્ચાઈ, એમની દ્રઢતા અને સૌથી મોટી વાત, લોકો સાથેનું અતૂટ જોડાણ. અને બસ આ જ તાકાતના જોરે એ દરેક મુશ્કેલીને પાર કરતા ગયા.
અને આખરે એ દિવસ આવ્યો. એમની મહેનત રંગ લાવી. લોકોનો વિશ્વાસ એમને એક એવા મંચ પર લઈ ગયો જ્યાંથી એ ખાલી બનાસકાંઠાનો નહીં, પણ આખા દેશના કરોડો લોકોનો અવાજ બની શકે. એમની આખી સફર પર એક નજર કરીએ તો ખરેખર બહુ પ્રેરણાદાયક છે. શરૂઆત ક્યાંથી થઈ? બનાસકાંઠાના એક સામાન્ય પરિવારની એક દીકરી, જેણે પહેલાં સ્થાનિક અન્યાય સામે અવાજ ઉઠાવ્યો, પછી સમાજસેવામાં જોડાઈ, લોકો માટે કામ કર્યું, રાજકારણમાં આવ્યા તો ત્યાં પણ પડકારોનો સામનો કર્યો અને અંતે લોકોના આશીર્વાદથી પહોંચ્યા સીધા ભારતની સંસદમાં. શું જબરજસ્ત સફર છે! અને સૌથી મહત્વની વાત શું છે ખબર છે? સંસદ પહોંચ્યા પછી પણ એમનું ફોકસ બદલાયું નથી. આજે પણ એમના માટે પ્રાથમિકતા કોણ છે? એ જ ગરીબો, એ જ ખેડૂતો, એ જ મહિલાઓ અને ખાસ કરીને પોતાના બનાસકાંઠાના પ્રશ્નો. જે લોકોની વચ્ચે એ મોટા થયા, એમને એ ક્યારેય ભૂલ્યા નથી. તો આજે ગેનીબેન ઠાકોર માત્ર એક સાંસદ નથી, એનાથી ઘણું વધારે છે. એ એક આશાનું પ્રતીક બની ગયા છે લાખો લોકો માટે, ખાસ કરીને જે દીકરીઓ સપના જુએ છે, જે લોકો સંઘર્ષ કરી રહ્યા છે, એમના માટે એ એક સાચી પ્રેરણા છે.
એમની આખી કહાનીનો સાર શું છે? એ જ કે પરિસ્થિતિ ગમે તેટલી ખરાબ હોય, જો હિંમત અને મહેનત હોય તો સપના સાકાર થઈ શકે છે. આ વાત આપણને શીખવે છે કે સંજોગોને દોષ આપવાને બદલે હિંમતથી એનો સામનો કરો તો કશું પણ અશક્ય નથી. તો જે સફર એક દીકરીની પોતાની હતી,
એ આજે લાખો લોકો માટે પ્રેરણા બની ગઈ છે અને આ જ તો ખરી સિદ્ધિ છે. તો અંતે એક સવાલ પર વિચાર કરીએ. સંઘર્ષને શક્તિમાં ફેરવવા માટે આખરે શું જોઈએ? ગેનીબેન ઠાકોરની આખી સફર જોયા પછી લાગે છે કે જવાબ કદાચ એ જ છે: અતૂટ હિંમત, સખત મહેનત અને લોકોની સેવા કરવાનો એક સાચો, પાકો ઈરાદો.